તો Junagadhના વંથલી તાલુકાના રવની ગામે ખંડણીના કેસમાં પોલીસે બે આરોપીઓને ઝડપી પાડ્યા. સુરત જેલમાં બંધ અમીન સાંધે પોતાની ગેંગના સભ્યો એજાજ ઉર્ફે એજુસ બ્લોચ અને ઓમાન જાફાઈ દ્વારા ફરિયાદી પાસેથી રૂપિયા દસ લાખની ખંડણી માંગી હતી. આ મામલે પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી અને અમીન સંધની ટ્રાન્સફર વોરંટ દ્વારા ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે.
અમે આપી દીધા હતા, એ પાછા કંઈ દેવાની વાત જ નહોતી. એટલે મેં એમને ના પાડી દીધી કે મારે કોઈ પૈસા આપવાના નથી. એ લોકો અવારનવાર મને ફોન કરતા હતા, મારી ઓફિસે બે વાર આવ્યા, ઘરે પાંચ છ જણા આવીને મને ધમકાવ્યો કે પૈસાની તૈયારી રાખજે, નકર અમે સારા માણસો નથી, અમારી ઉપર આટલા કેસ થઈ ગયા છે, તો હજી તું કરી લે તો અમને કાંઈ એમાં ફેર નથી પડતો, પૈસા તો તારે આપવા જ પડશે. એ રીતે જબરદસ્તીથી પૈસા કઢાવવાની વાત એ લોકોએ કરેલી છે.